નમસ્કાર મિત્રો, એક રબારીનો દીકરો કે જે મામાદેવ તરીકે આખા વિશ્વમાં કેવી રીતે પૂજાય છે અને મામાદેવની સાથે મચ્છુમાને કેમ જોડવામાં આવે છે અને આ મચ્છુમાં કોનો અવતાર હતા અને આ રબારીના ઘરે જે દીકરો જન્મે છે તે કોનો અવતાર હતો અને કેવી રીતે મામાદેવ તરીકે પૂજાય છે, તો ચાલો મિત્રો, આ સરસ મજાની સત્ય ઘટનાને વિસ્તારથી જોઈએ. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે અને ભૂટા નામનો એક ભરવાડ હતો અને તેની પત્નીનું નામ હતું રૂડીમા. અને તેઓ પોતાના ઘેટા બકરા અને ગાયોને લઈ અને એક ગામથી બીજા ગામ, બીજા ગામથી ત્રીજા ગામ, આમ ફરતા ફરતા પંચાળની ધરતી માથે આવે છે. અને પંચાળની ધરતીમાં મગાવા નામનું એક ગામ છે અને એ ગામમાં આવી અને તેઓ રોકાય છે. અને બાજુમાં જ ભોળાનાથનું મંદિર હતું અને શ્રાવણ મહિનો ચાલતો હતો, તેથી રૂડીમાં અને આ ભૂટો ભરવાડ બંને જણા ગાયને દોઈ અને તેના દૂધને લઈ અને ભોળાનાથની શિવલિંગ ઉપર દૂધ ચડાવે છે. અને ત્યારે ત્યાં એક જોગીઓની જમાત આવે છે અને તેમાં મછંદરનાથ નામનો એક માથાભારે જોગી હતો અને તે કહેવા લાગ્યો કે હે ભૂટા અને હે રૂડીમા, તમે બંને બે જણા જ કેમ છો? તમારા સંતાનો ક્યાં છે? ત્યાં તો રૂડીમાં રડવા લાગ્યા. ત્યારે તેઓ સમજી જાય છે ને કહે છે કે લાગે છે કે વાંજિયા છો ને? ત્યારે ભૂટો ભરવાડ કહે છે કે હા જોગી બાબા, અમે વાંજિયા છીએ. ત્યારે આ મચ્છંદરનાથ જોગી કે જે ભભૂતિ આપીને કહે છે કે લે, આ ભભૂતિની પાંચ ચપટી તું ગળી જજે અને એના પછી જો નવ મહિના અને તેરમા દિવસે તને દીકરો નહીં પરંતુ માતા જગદંબા જેવી દીકરી આપીશ, જા, આવું મચ્છંદરનાથનું વચન છે. અને આમ આવું વચન આપી અને જોગીઓની જમાત તો ત્યાંથી ચાલી નીકળી. અને પછી આ ભૂટો અને રૂડીમાં બંને ચાલતા ચાલતા મોરબીમાં આવે છે અને મોરબીમાં તેઓ રોકાય છે અને એમના ઘરે નવ મહિનાને તેરમા દિવસે સાચે જ દીકરીનો જન્મ થાય છે. અને મચ્છંદરનાથે આ દીકરી આપી હતી તેથી તેનું નામ મચ્છુ રાખવામાં આવ્યું. અને આ મચ્છુ કે જે સાક્ષાતમાં જગદંબાનો અવતાર હતા. અને ત્યારે ત્યાં બાજુમાં એક રબારીનો દીકરો રહેતો હતો અને પુનિયો એનું નામ હતું. અને જ્યારે આ દીકરી મચ્છુ જ્યારે વન વગડે તેના ઘેટા બકરા અને ગાયોને ચરાવવા જાય ત્યારે આ પુનિયો કે જે માતાજીની પાસે પહોંચે છે અને તે ઓળખી ગયો હતો કે મચ્છુમાં જગદંબાનો અવતાર છે, તેથી તે મચ્છુમાં મચ્છુમાં કહી અને એમને બોલાવતો અને દિવસમાં ઘણીવાર તે પગે લાગતો. ત્યારે જગદંબા મચ્છુમાને એમ થયું કે લાવ, આજે તો આ મારા ભક્ત પુનિયાની પરીક્ષા લઉં અને તે મને આખો દિવસ પગે લાગે છે તો તેની ભક્તિ સાચી છે કે પછી ખોટો છે. આમ કહીને આ મચ્છુમાં આ પુનિયાની પરીક્ષા લે છે. ત્યારે પુનિયો રબારી પરીક્ષામાં પાસ થાય છે અને પછી મચ્છુમાં ત્યાં પ્રગટ થઈ અને માં જગદંબાનું અસલી સ્વરૂપ દેખાડીને કહે છે કે પુનિયા, તારી ભક્તિથી હું પ્રસન્ન થઈ છું, બોલ દીકરા, તારે શું જોઈએ છે? ત્યારે પુનિયો એટલું જ કહે છે કે માં, મારે જીવનમાં કોઈ વાતની ખોટ નથી, મારે કાંઈ નથી જોતું, પરંતુ બે હાથ જોડીને એટલું કહું છું કે માં, અમારા જેવા તુચ્છ માણસની આમ ક્યારે આવી પરીક્ષા ન લેતી માં, આવી પરીક્ષામાં માણસ પાસ ના થાય. અને આમ માતાજી તેને આશીર્વાદ આપે છે ને પાછા મચ્છુ દીકરીના સ્વરૂપમાં આવી જાય છે. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને નવરાત્રિના દિવસો આવ્યા. તેથી મચ્છુમાં મોડી રાત સુધી તેઓ ગરબા રમવા માટે મંદિરમાં જતા અને મોડી મોડી રાત્રે ઘરે પાછા આવતા. ત્યારે ત્યાં ગામના અમુક માણસો ભેગા થઈ અને આ ભૂટા ભરવાડને કહેવા લાગ્યા કે તારી દીકરી આમ એકલી અડધી રાત્રે જાય છે અને મોડી મોડી રાત સુધી મોડા પાછી આવે છે, તો તે ગરબા રમવા જાય છે કે પછી બીજે ક્યાંક જાય છે? અને આમ તેમણે આ ભૂટા ભરવાડના કાન ભર્યા. પરંતુ ભરવાડ તો જાણતો હતો કે મારી દીકરી સાક્ષાત જગદંબાનો અવતાર છે, એના ઉપર શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ ત્યારે જ્યારે આ દીકરી ઘરે આવીને ત્યારે એ પાડોશીઓ પૂછવા લાગ્યા કે અડધી રાત્રે ક્યાં ગઈ હતી અને તું ગરબા રમવા જાય છે કે પછી બીજે ક્યાંક જાય છે? અને ત્યારે આ મચ્છુમાને ગુસ્સો આવી ગયો અને કહે છે કે હે કાળા માથાના માનવી, તમે મને ઓળખો છો કે હું કોણ છું? અરે હું તમારા જેવી સાધારણ દીકરી નથી, અરે હું પોતે માં જગદંબાનો અવતાર છું. આમ કહીને ગુસ્સા સાથે તેઓ જમીન ઉપર પોતાનો પગ પછાડ્યો અને પગ પછાડતાની સાથે જ ત્યાં ધરતી ફાટી અને વચ્ચોવચ્ચ જગ્યા થઈ. અને પછી આ મચ્છુમાં કહે છે કે હવે હું સમાધિ લઉં છું, મારે હવે તમારી સાથે નથી રહેવું, પરંતુ તમે આટલા દિવસ મને મોટી કરી છે તો તમને વચન આપું છું કે જે દિવસ મારી જરૂર પડે ને એ દિવસ મને યાદ કરજો, હું તમારા દરેક કામને પૂરા કરીશ. આમ કહીને મચ્છુમાં ત્યાં સમાધિ લેવા માટે જાય છે. ત્યારે પુનિયો ત્યાં આવીને કહેવા લાગ્યો કે માં, તમે મને મૂકીને ના જો, તમારા વગર મને નહીં જીવાય, હું તમને મારી મા માનું છું અને મારી મને પણ તમારી સાથે લેતા જાઓ. ત્યારે મચ્છુમાં કહે છે કે દીકરા પુનિયા, હજી સુધી તારો સમય આ ધરતી ઉપર પૂરો નથી થયો, હજી તારે એક અગત્યનું કામ પૂરું કરવાનું છે, એના પછી હું જાતે જ તને મોક્ષ અપાવીશ. આમ કહીને મચ્છુમાં ત્યાં જ ધરતીમાં સમાધિ લઈ લે છે અને પછી ધરતી જેવી હતી એવી ને એવી પાછી થઈ જાય છે. ત્યારે આ ગામ લોકોને ઘણો અફસોસ થાય છે અને પોતે પછતાવો કરે છે અને મચ્છુમાની તેઓ માફી માગતા રડી પડે છે. અને આમ કરતાં કરતાં મિત્રો થોડાક દિવસો કહેતા મહિના વીત્યા અને હવે આજે આ પુનિયો કે જે વહેલી સવારે તૈયાર થઈ અને તેના સાથી મિત્રોને કહે છે કે ભાઈબંધો, ચાલો જેસરનો મેળો ખૂબ જામ્યો છે ને, તો જેસરનો મેળો જોવા જઈએ. ત્યારે પુનિયો સાંડ ઉપર સવાર થાય છે અને એની સાથે બે ભાઈબંધો તેઓ પણ સાંઢ ઉપર સવાર થાય છે અને પછી તેઓ ત્યાંથી સાંઢ ઉપર બેસી અને મોજથી ગાતા ગાતા જેસરના મેળા તરફ જઈ રહ્યા છે. પરંતુ રસ્તામાં તેમને તરસ લાગે છે, તેથી પાણી પીવા માટે તેઓ એક ઝૂંપડું જુએ છે અને ઝૂંપડા પાસે જઈને કહે છે કે ઝૂંપડામાં કોઈ છે? અમને તરસ લાગી છે, થોડુંક પાણી પાસો. અને ત્યારે ઝૂંપડીમાંથી એક વિધવાબાઈ બહાર આવે છે, તેના હાથમાં લોટો છે અને તેની આંખમાંથી દળદળ આંસુડાની ધાર વહી રહી છે અને રડી રડી અને તેની આંખો લાલ ચોળ થઈ ગઈ છે. ત્યારે પુનિયો કહે છે કે માં, પાણી તો હું પછી પીશ, પરંતુ પહેલાં મને એમ કહો કે તમે આટલા બધા કેમ રડો છો અને કઈ વાતનું દુઃખ છે તમને? ત્યારે તે કહે છે કે ભાઈ, તું મારા દુઃખને નહીં જાણી શકે, મારા અંતરના ઊંડાણનો કોઈક વેદુ મળે તો વંચાય, ચોરે બેસી ના ચિતરાય, આ તો મારી ચિત્તની વાતો છે. ત્યારે પુનિયો કહે છે કે મને ભાઈ કયો છે ને, તો આજથી તું મારી ધર્મની બહેન. બોલ બહેન, આજે તારો એક ભાઈ કહે છે કે તને શું ખોટ પડી અને કઈ વાતનું દુઃખ પડ્યું? અને આજે આ તારો ધર્મનો માનેલો ભાઈ તને વચન આપે છે કે કદાચ જો એ કામ મારાથી પૂરું થશે ને તો તારા દુઃખને ભાગીને ભૂકો કરી નાખીશ. ત્યારે આ વિધવાબાઈ રડતા રડતા એટલું કહે છે કે મોરબીના રાજાને બત્રીસ લક્ષણના પુરુષની જરૂર હતી અને બત્રીસ લક્ષણો પુરુષ મારો દીકરો હતો અને હું હતી એક વિધવા અને મારા એકના એક સાત ખોટના દીકરા સાથે મારો રંડાપો ગાળી રહી હતી. પરંતુ અહીંયા રાજના માણસો આવ્યા અને તેઓ કહેવા લાગ્યા કે મોરબીનો ગઢ ચણવાનો છે અને સવારે ચણીએ અને સાંજે પડી જાય છે, આમ ઘણા સમયથી થાય છે. તેથી ત્યાં જ્યોતિષો આવીને કહેવા લાગ્યા કે અહીંયા બત્રીસ લક્ષણના પુરુષનો ભોગ આપીશો ને તો જ અહીંયા મોરબીનો ગઢ ચણાશે, નહીતર મોરબીનો ગઢ પડી જશે, તે નહીં ચણાય. ત્યારે તેમને ખબર પડી જાય છે કે મારો દીકરો બત્રીસ લક્ષણો હતો, તેથી તેઓ મારા દીકરાને ઉપાડી ગયા છે અને હવે મારા દીકરાનો ભોગ આપી દેશે અને હવે હું વિધવા, મારો તો ધણીએ નથી અને હવે મારો દીકરોય નહીં રહે. આમ કહી અને તે જોર જોરથી રડવા લાગી. ત્યારે પુનિયો કહે છે કે બહેન, ક્યારે લઈ ગયા છે તારા દીકરાને? ત્યારે તેઓ કહે છે કે ભાઈ, હમણાં જ લઈ ગયા છે, હજી તો તેઓ મોરબીના ગઢ સુધી પહોંચ્યા પણ નહીં હોય. ત્યારે પુનિયો કહે છે કે તો મારા ઉપર વિશ્વાસ રાખ બહેન, જો મારા ભાણેજને જો જીવતો પાછો ઘરે ના લાવું તો મારું નામ રબારીનો દીકરો પુનિયો નહીં. આમ કહીને પુનિયો સાંઢ ઉપર સવાર થાય છે અને ત્યાંથી સાંઢને દોડાવે છે અને દોડાવતો દોડાવતો તે પહોંચે છે આ મોરબીના રાજમાં અને ત્યાં જઈને જુએ છે તો હવે ત્યાં બધા જ માણસો આવી ગયા છે, રાજા પણ આવી ગયો છે અને બધી વિધિ સાથે હવે અહીંયા આ બત્રીસ લક્ષણા આ દીકરાનું મસ્તક કાપવાની તૈયારી થઈ ગઈ છે. ત્યારે પુનિયો ત્યાં પહોંચી ગયો ને કહે છે કે રોકાઈ જાઓ મહારાજ, આમ આ દીકરાને તમે મારશો નહીં, એ બત્રીસ લક્ષણો પુરુષ નથી. ત્યારે આ રાજા કહેવા લાગ્યો કે કોણ છો તમે? કે હું આ દીકરાનો ભાણેજ છું અને હું એક ભરવાડની દીકરીને મારી બહેન માની છે, માટે હવે આ મારો ભાણેજ થયો ને, અને આજે મારા ભાણેજની રક્ષા કરવા માટે આજે એક એનો મામો આવ્યો છે અને હું ઠાકરના સમ ખાઈને કહું છું મહારાજ કે આ દીકરાને છોડી મૂકો અને હું આ દીકરાને ઘરે મૂકી અને જેસરનો મેળો જોઈ અને પાછો અહીંયા આવીશ અને પછી તમે મારું મસ્તક કાપી નાખજો. હું ઠાકરના સમ ખાઈને કહું છું ને રબારીનો દીકરો છું, બોલીને બીજું નહીં બોલું, જેસરનો મેળો જોઈને પાછો આવી જઈશ, પછી મારો ભોગ તમે આપી દેજો. ત્યારે રબારી સમાજ અને ઠાકરના નામના સમ ખાધા હતા. તેથી મોરબીના રાજાએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું તમારી રાહ જોઈશ અને બે દિવસ પછી બલિદાન આપીશું, તમે આ તમારા ભાણેજને લઈ જઈ શકો છો. ત્યારે સાંડ ઉપર બેસાડી અને આ પુનિયો આ દીકરાને લઈ આ વિધવા બહેનના ઘરે આવે છે અને કહે છે કે લે બહેન, આ તારો દીકરો અને તારા દીકરાની જગ્યાએ બલિ આપશે ને તો આ તારો ભાઈ આપશે. ત્યારે તે રડી પડે છે અને કહે છે કે ખરેખર બત્રીસ લક્ષણના પુરુષમાં એક પણ જો કોઈ ગુણ ના ખૂટતો હોય ને તો એ મારો ભાઈ છે. અને પછી પુનિયો તેના ભાઈબંધો સાથે મેળામાં ફરવા જાય છે અને એ જેસરના મેળામાં ફરી અને પછી તે મોરબીમાં પહોંચે છે. ત્યારે જ્યાં ઘટ ચણાતો હતો ત્યાં રાજા વિધિ સાથે જ્યોતિષીઓને સાથે લઈ અને પછી આ પુનિયા મામાનું માથું કાપી નાખે છે અને માથું કપાઈ અને જેવું ત્યાં ધરતી ઉપર પડ્યું અને ધરતીએ જ્યારે આ પુનિયાના માથાનું બલિદાન લીધું ને ત્યાં તો ત્યાં મચ્છુ દેવી ઉત્પન્ન થાય છે અને તે ગુસ્સા સાથે આવીને કહેવા લાગ્યા કે રાજન, આ શું કર્યું? તે મારા પ્રિય ભક્તનું માથું કાપી નાખ્યું. અરે આ મારો બત્રીસ લક્ષણો મારો ભક્ત હતો અને તે મારા ભક્તને મારી નાખ્યો. ત્યારે આ રાજા કહે છે કે માં, અમને માફ કરી દેજો, પરંતુ આમાં વાત એવી બની છે કે મહેલને ચડતા હતા અને ગઢ નીચે પડી જતો હતો, તેથી આ ભોગ આપવો જરૂરી હતો અને આ ઘટ ઘણા લોકોના જીવ બચાવશે. ત્યારે મચ્છુમાં કહે છે કે તો સાંભળ રાજન, જે દિવાલનો ભાગ ઘડી ઘડી પડી જાય છે ને એ દિવાલમાં મારી કોઠી બનાવજે અને ત્યાં કોઠીમાં મારું મંદિર બનાવજે અને પછી તારા ગઢને ચણવાનું શરૂ કર અને જો પછી એક કાંકરો ખરવા દઉં ને તો મને મચ્છુ દેવીને ઓળખે કોણ? અને આમ પછી રાજા બે હાથ જોડીને મચ્છુમાને પગે લાગે છે અને પછી મચ્છુમાં ફરી કહે છે કે પુનિયા, તું રબારી થઈ અને ભરવાડના દીકરાને બચાવ્યો છે અને એના માટે તે તારું માથાનું બલિદાન આપ્યું, એટલે હવેથી ભરવાડ અને રબારીને મામા ભાણેજનો સંબંધ થઈ ગયો છે અને તમે મામો બની અને ભાણા માટે માથું આપ્યું છે, એટલે આજથી આખી દુનિયા તમને મામા દેવ તરીકે પૂજશે અને આવું મારું વચન છે. અને એ દિવસથી પુનિયા દાદા કે જે એક રબારીનો દીકરો હોવા છતાં તેઓ મામાદેવ તરીકે પૂજાવા લાગ્યા. હવે મિત્રો એ જાણીએ કે આ પુનિયો જેણે રબારીના ઘરે દીકરાનો અવતાર લીધો હતો એ પુનિયો કોનો અવતાર હતો? તો મિત્રો વાત એમ હતી કે જ્યારે પ્રજાપતિ દક્ષે જ્યારે યજ્ઞનું આયોજન કર્યું અને એમાં જ્યારે બધા જ દેવી દેવતાઓને બોલાવ્યા હતા, પરંતુ ભગવાન શિવ અને પાર્વતીને આમંત્રણ નહોતું આપ્યું. તેથી પાર્વતી ગુસ્સામાં આવી અને આ પ્રજાપતિ દક્ષના ઘરે આવી અને જ્યારે તેઓ પોતાના પિતાના એ હવનકુંડમાં તેઓ પોતે પડે છે અને પોતાનો દેહ આપી દે છે, ત્યારે શિવજીને આ વાતની ખબર પડે છે ને તેઓ ભારે ગુસ્સામાં આવી જાય છે અને પછી તેઓ પોતાના માથાના વાળમાંથી એક લટ તોડી અને જેવી જમીન ઉપર પછાડે છે ત્યારે એમાંથી વીરભદ્રની ઉત્પત્તિ થઈ હતી. અને આ વીરભદ્રની ઉત્પત્તિ થયા પછી ભગવાન શિવ કે જે પાર્વતીના દેહને લઈ અને તાંડવ શરૂ કર્યું અને ત્રણેય લોકમાં જ્યારે હાહાકાર મચી ગયો ને ત્યારે ભગવાન વિષ્ણુએ પોતાનું સુદર્શન ચક્ર છોડી અને આ પાર્વતીના દેહના એકાવન ટુકડા કર્યા હતા અને જ્યાં જ્યાં ટુકડા પડ્યા ત્યાં એકવીસ શક્તિપીઠો બન્યા. અને પછી દેવી પાર્વતીએ હિમાલયના ઘરે જન્મ લઈ અને પછી તેમણે ભગવાન શિવનું તપ કર્યું અને ભગવાન શિવ પ્રસન્ન થયા. પછી શિવ પાર્વતીએ લગ્ન કર્યા અને ત્યારે પેલા ધરતી ઉપર રહેલા વીરભદ્ર કે જેઓ હવે શિવ પાર્વતીની પાસે જઈને કહેવા લાગ્યા કે મારું શું કામ છે અને મને કેમ ઉત્પન્ન કરવામાં આવ્યો છે, હવે મારું કામ જણાવો. ત્યારે ભગવાન શિવ કહે છે કે હે વીરભદ્ર, તમને હું કહું છું કે જાઓ તમે એક રબારીના ઘરે જન્મ લો અને રબારીના ઘરે જન્મ લઈ અને પછી તમે પુનિયા દાદા તરીકે જન્મ લેશો ને તમારું નામ રહેશે અને સમય જતાં તમને મચ્છુ દેવી મળશે અને પછી તમે મામા દેવ તરીકે ધરતી લોકમાં પૂજાશો. તમને ગાંજો, અત્તર, સિગરેટ, ગુલાબના ફૂલ વગેરે જેવું ભોગ ચડશે અને તમે ખીજડે, પીલુડી, લીમડે એવી બધી જગ્યા ઉપર તમારો વાસ રહેશે. આવું મારા શિવનું વરદાન છે. અને પછી એ માટે આ પુનિયા દાદા રબારીના ઘરે જન્મ લે છે અને પછી મામાદેવ તરીકે પૂજાય છે. તો મિત્રો આ હતો મામાદેવ અને મચ્છુ દેવીનો ઇતિહાસ. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા રસપ્રદ ઇતિહાસ રોજ રાત્રે તમને આપણી ચેનલ પર જોવા મળે છે. જય માતાજી.